તો હેલો મિત્રો, કેમ છો? આપ લોકોનું ફરી સ્વાગત છે મારી ચેનલ GUJJU NI SAFARમાં એક નવા વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે Bhavnagar જિલ્લાના તળાજા તાલુકામાં આંબળા તેમજ રાતાખડાની વચ્ચે આવેલું એક અતિ સુંદર અને એક મનને મોહે તેવું માતા રાંદલ માતાનું મંદિર. તો મિત્રો, આજે આપણે તેની વાતો કરશું તેમજ ત્યાંનો ઇતિહાસની થોડીક વાતો કરશું. તો મિત્રો, આજે આપણે રાંદલ માતાના મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ તેમજ આપણે તેની મુસાફરી કરવા જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો, કહેવાનું મારું એક જ ઉદ્દેશ્ય છે કે મિત્રો, આપણી તરફ આવેલા જેટલા પણ જૂના અને પ્રાચીન મંદિરો છે મિત્રો, મારે તેને તમારી સમક્ષ લાવવા છે. તો મિત્રો, તમારી સમક્ષ લાવવા માટે મારે તમારી પણ શું કહેવાય કે મદદની જરૂર પડશે. તો મિત્રો, તમારે ખાલી એક જ મારી મદદ કરવાની છે મિત્રો, કે જે નીચે આવેલું લાલ કલરનું બટન છે તેને તમે પ્રેસ કરીને દબાવી રાખો, જેથી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો અને મિત્રો, જેથી તમને ભવિષ્યમાં આવા વીડિયો મળતા રહે અને ધાર્મિક વીડિયો મળતા રહે. તેમજ આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આપણે હવે જે માતા રાંદલમાના મંદિરની વાત કરી રહ્યા હતા, આપણે તેના સાનિધ્યમાં આવી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો કે જે વૃક્ષોનું કેવું મસ્ત ઘેરદાર એવો અહેસાસ થઈ રહ્યો છે. ત્યાં મિત્રો માતા રાંદલ માતાનું મંદિર છે. તો આજે આપણે તેની મુલાકાત લઈશું અને આપણે તેના દર્શન કરશું અને થોડીક તેની અવનવી વાતો કરશું. તો મિત્રો, આપણે માતાના દર્શન કરીએ. તમે સામેની બાજુ જોઈ શકો છો કેવું અતિ સુંદર અને મનને મોહ તેવું સિકોતર માતાનું મંદિર છે. સોરી મિત્રો, રાંદલ માતાનું મંદિર છે. તમે સામે જોઈ શકો છો કે માતા રાંદલ માતાનું મંદિર છે. તો આપણે તેના દર્શન કરી લઈશું. તમે જોઈ શકો છો કેવું સુંદર માતાનું મુખ છે અહીંયા. આપણે તેના દર્શન કરશું. તેમજ અહીંયા નાના મોટા બીજા પણ મંદિર છે, આપણે તેની પણ વાતો કરશું. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એવી પણ માન્યતા છે કે જે સ્ત્રીઓને બાળક ના થતું હોય અથવા બાળક થવામાં તકલીફ હોય તો અહીંયા માતાની માનતા રાખે છે તો તેમને દીકરા પણ આપે છે, તેવી પણ અહીંયા માન્યતા છે. અને મિત્રો, તેમજ અહીંયા એક ઝાડ નીચે અને છાયામાં એક સુંદર મહાદેવનું એક મંદિર છે, આપણે તેની પણ મુલાકાત લઈએ. તમે પણ જુઓ મહાદેવનું કેવું સુંદર મંદિર છે અહીંયા. માત્ર મિત્રો નાની શિવલિંગ છે પણ મનને મોહે તેવું શિવલિંગ છે. તમે જોઈ શકો છો મહાકાલેશ્વર મહાદેવ કેવું મનને મોહે તેવું અને શાંત વાતાવરણમાં અહીંયા ભગવાન મહાદેવ બિરાજમાન હોય તેવું લાગી રહ્યું છે. તેમજ અહીંયા આજુબાજુ બેસવા માટે પણ સારી જગ્યા છે. તેમજ મિત્રો, અહીંયા કુદરતનો એવો સારો અહેસાસ થાય તેવી પણ વાતાવરણ છે. તો તમે મિત્રો અવશ્ય આ જગ્યાએ આવજો. અને મિત્રો, અહીંયા બાજુમાં એક નાનો કૂવો પણ આવેલો છે, એ પણ તમે જોઈ શકો છો.
હવે મિત્રો, તમને એ પણ એક એવું મંદિર બતાવું કે જે Bhavnagar જિલ્લામાં સૌથી પહેલું ભગવાન સૂર્યનારાયણનું અહીંયા મંદિર સ્થાપવામાં આવેલું છે. તો મિત્રો, તે પણ તમે જોવો અને ભગવાન સૂર્યનારાયણના દર્શન કરો. અને મિત્રો, ખાસ કરીને એ કે આ Bhavnagar જિલ્લાનું પહેલું સૂર્ય મંદિર છે, આપણે તો તેની પણ મુલાકાત લેવી, તેના પણ દર્શન કરીએ. તો મિત્રો, આપણે ભગવાન સૂર્યનારાયણના દર્શન કરશું. તેમજ મિત્રો, અહીંયા આવેલા એક મહંત સાથે મેં વાત કરી છે કે જે તમને આ મંદિરની થોડીક ઇતિહાસની વાતો કરશે, કે આ રાંદલ માતાના ઇતિહાસની થોડીક તમને વાતો કરશે. મિત્રો, હવે તમે દર્શન કરી શકો છો ભગવાન સૂર્યનારાયણના. તેમજ અહીંયા આજુબાજુ નાની મોટી જગ્યાઓ પણ આવેલી છે, તો તમે તમે મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, અહીંયા રાંદલ માતાનો જ્યારે મેળો થાય છે ત્યારે અહીંયા લાખી લાખોની સંખ્યામાં અહીંયા મેળોમાં વ્યક્તિઓ આવે છે, તેમજ અહીંયા મેળો પણ જામે છે અને મનને આનંદ થાય તેવું અહીંયા વાતાવરણ છે. તમે જોઈ શકો છો કવડું મોટું વિશાળ અહીંયા એરિયો છે. હવે મિત્રો, આપણે તે મહંત પાસેથી જાણીશું આ મંદિરના ઇતિહાસની થોડીક વાતો. તો મિત્રો, ચાલો આપણે તેના મોઢે સાંભળીએ.
અહીંયા સ્વયં મૂર્તિ માં પ્રગટ થયેલા છે. રાખા પટેલ કોળી હતા ને, એને મા સપનામાં આવ્યા.
હા હા બરાબર
ભાઈ અટકના હતા પોતે. પછી એને સપનામાં આવ્યા, માતાજી અહીંયા બિરાજમાન છે.
બરાબર.
એ આનો ઇતિહાસ. પછી જેવી જેવી માં પર શ્રદ્ધા એવું સૌનું કામ કરે માં.
તો સૌ
પછી Bhavnagar ના આપણે તળાજાના દીકરી હતા ને વાળા દરબાર, એ અહીંયા મોળાકત વ્રત ઉજવવા અહીંયા આવ્યા અને માને પ્રાર્થના કરી એને કે માં, હું જો રાજમાં જાઉં ને રાજમાંથી મારું વિશાળ થાય ને રાજની રાણી બનું તો કે હું અહીંયા મંદિર બનાવીશ, ઘરાણા લુગડા આભૂષણ ચડાવીશ.
હા
પછી માની એના ઉપર કૃપા થઈ. એ બાજીરાજભાઈ એનું નામ હતું. બાજીરાજભાઈ અત્યારે તો ઓફ થઈ ગયા, પણ એ એની મનોકામના માએ પૂરી કરી. પછી જેવું જેવું માએ બધાને પારણા બંધાવ્યા, લાખો પારણા બંધાવ્યા છે આ માએ, કારણ કે દીકરાની દેવાવાળી માં રાંદલ. પછી હાથ પગ આંખું કાંઈ શરીરમાં ખોટું હોય તો માં બધી પૂરી કરે, પણ શ્રદ્ધા હોવી જોઈએ.
હા, શ્રદ્ધા મેન વસ્તુ છે.
આ શ્રદ્ધા મેન, દેવ બળા નહીં, શ્રદ્ધા બળી બળ.
થોડી ટકા.
માં એકલા હતા. જો એનું મંદિર સૂર્ય મંદિર આપણે બનાવ્યું, સૂર્યના રાણી randalmaa.
હમ તો મિત્રો, આપણે મહંત પાસેથી આ જગ્યાની ઇતિહાસની વાતો જાણી. હવે મિત્રો, આપણે આ વ્લોગને અહીંયા અંત આપશું. અને મિત્રો, તમને કેવો લાગ્યો અમારો આ વ્લોગ અવશ્ય કોમેન્ટમાં કહેજો. અને મિત્રો, ફરીવાર એકવાર કહું છું કે આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ gujjuni સબસ્ક્રાઈબ gujjuni ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મારી ચેનલનું નામ છે gujjuni SAFAR. તો મિત્રો, ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.